સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો હાલો આપણી આજ તમને અલગ જ વિડીયો બતાવવા. આ કઈ તમને લાગતું હે કે ખાવા બેઠી, પણ એવું કઈ ને ખાવા કે નથી બેઠી હું, પણ તમને બતાવવા આપણી કે જે સિઝનમાં બધું સસ્તું મોંઘું સિઝન પ્રમાણે થતું હોય, તો જો આપણી જે સિઝનમાં જે વસ્તુ આવતી હોય એનાથી આપણી ઘરમાં બનાવેલી અને સ્ટોર કરેલી તો આપણી વરસ આખું ખાઈ શકીએ, ગમે એ છોકરાઓને આપણે ખવડાવી શકીએ કે ગમે એ. જો આ બટેટા અટાણે સસ્તા હોય તો આ બટેટાની વેફર કરી, આ બટેટાની વેફર કરી, જો આ ખાઈ લે. જો આવી લગભગ મણ દોઢ મણની કરેલી ને તે વરસ આખું બધાય ખાય, કોઈ રહેતા હોય કઈ તો ફરારમાં હાલે ની. પછી આ છે એ ઘઉંની, આ ઘઉંની ફટફટ છે, તો આ પણ છોકરા ખાઈ શકે અને સુમાહે બહુ મજા આવે આની છોકરાઓને ખાવાની. એ હાટું થઈને વરસ આખાનું સ્ટોર કરે રાખીએ. જો આ રહ્યું, અહીં આપણા ઘરમાં ઘણી મદદ થઈ જાય ને બહારના આપણી પડીકા ખવડાવવા ન પડે. પછી આવે આ સોસ, સોસ છે આ ટમેટાનો. જુઓ બે મણનો લગભગ અમે કરી નાખ્યો, એટલે આવી બરણી ભરે ભરે ફ્રીજમાં આપણે મેલે દઈએ મોટી બરણી, પછી એમાંથી આ એક વાપરવા રાખેલી. આ સોસ છે ને એ અટાણે જ્યારે આપણી દોઢસો બસોના કિલો ટમેટા થાય ને એ ટમેટા ન જળતા હોય ને ત્યારે આપણે આની શાકમાં નાખીને પણ ઉપયોગ કરી શકીએ. શાકમાં કે ગમે એમાં આપણી કાસામાં કે ટમેટું તો બધાયમાં વાપરતા જ હોય, એમાં આ સોસ પણ કાયમ આવે. તો જુઓ તાર આપણી મૂંગો વાપરવો ન પડે. પછી આવે આમચૂર પાવડર. આ જુઓ અટાણે કેવી સસ્તી હોય ને હાવ કેરી, કાચી કેરી, તો કાચી કેરી હોય એ જ્યાંથી ત્યાંથી અમારે તાજુ ફેરે આંબા ઝીણી તીણી આવ્યા હોય ને ત્યાંથી આવે. ત્યાં એ કાચી કેરીને માથેથી સાલ ઉતારે, એના ઝીણા ઝીણા કટકા કરે ને પછી સૂકવે અને મિક્સરમાં દરેલીએ, એટલે આમચૂર પાવડર. તો આપણી કદાચ ને લીંબુ ન હોય, ટમેટું ન હોય કે કંઈ પણ ન હોય તો આપણી દાળની ભાતની કરતા હોય ગમે ટમેટાની જાગી કે આંબલીની જાગી આ ઉપયોગ કરે શકીએ. તો જો આ આમચૂર પાવડર પણ અટાણે કાચી કેરીનો કરી લીધો. હજે તો થોડોક કદાચ કર્યું, આ તો થોડોક કર્યો અટાણે. પછી આ છે મુરબો, આ કાચી કેરીનો મુરબો છે. જુઓ હજે તો આમાં બે ત્રણ ભર્યા, પણ અટાણે કેરી જડતી હોય તો આપણી કે કોક દી શાક હોય ન હોય તો એ મુરબો હાલે, કોઈ મહેમાન આવે તો આપણી દેવા થાય તો આ મુરબો હોય. પછી છે આ તેલ ટોપરાનું, ટોપરા કાઢે ને આ ઘેર જ તેલ બનાવ્યું, તો આવી બે બરણી ભર્યું તે તેલ પણ આપણે લેવું ન પડે ને શુદ્ધ તેલ આપણે આપણે અહીંથી જ બનાવે. તો આ પછી આ હે બૂટ, પૂંઠ એકદમ મસ્તીની. જો આપણી દુકાનેથી લઈએ ને તો એટલો, હા હા હાલે હા લે લે. હમ જો એકદમ મસ્તીની હોય. આદુ લે, લીલા આદુ લે ને માથેથી કોઈ કચરો કે એવું હોય કાઢે ને પછી હુકવે દઈએ, હુકવે ને આ ભરે લઈએ એટલે હાવ સસ્તા હોય. એટલા ને આપણે એક દોઢસો બસો ના પાંચ પાંચ કિલો લેવા હતા ને, હાવ સસ્તું હોય ને તાર બધું લે લેવાય. ને પછી જા હુંઠ છે એ આપણી બધાયમાં નાખવા થાય. કોઈની શરદી ઉધરસ થયા હોય તો હુંઠની ગોરી કરવા થાય, લાડવા કરીએ ને એમાં નાખવી હોય તો નાખવા થાય. તો આ ભરે ભરે ને બધું રાખી દઈએ અમે ઘેર જ આ બધું બનાવે લઈએ. અને આ છે આથણા, જો આ નજીકથી કદાચ દેખાય. આ આથણા હે ને એ સુંદો બધું કરે ને કર્યા. કેરી, ગાજર ખમણે ખમણીથી ને ગુંદાના હાવ નાના નાના કટકા કરી નાખ્યા. એ રીતના કરેલ છે કે આ નાના છોકરાય ખાઈ શકે ને આપણા ઘરમાં કોઈ બુઝુર્ગ માણસ, દાંત વગરનું ડોહું માણસ હોય ને તોય ખાઈ શકે. આ ઈ હાટું થઈને કર્યા કી કે એની તો હજે બરણી ભરેલ પડ્યું, પણ આ તમને જે વાપરતા હોય ને એમાંથી હું બતાવવા. અને આ છે આખા કેરી કેરીના ઓલા કટકાન કરે ને જે બધાય કરતા હોય ને ઈ ઈ આથણા છે આ ગાજર કેરી ગુંદાના. હજે લીંબુ ને જ સસ્તા થયા, નકર લીંબુના પછી ચાર પાંચ કિલોના લીંબુના કરી લીવું તો એ પણ આપણી સિઝનમાં બધુંય કરી લઈએ ને તો સસ્તુંય પડે ને સિઝનનું એ વસ્તુ બગડેલી ન હોય ને હળેગલી ન હોય, બધી હારામાં હારી હોય. તો જો આ રીતે અમે સ્ટોર કરીએ ને એ રીતે તમે સ્ટોર કરે કરો ને તો ઘરમાં પણ મદદ ઘણી થઈ જાય ને આપણી ધોળાધોળી ન કરવી પડે. કોઈ વસ્તુ કોઈ મહેમાન આવ્યું કર્યું તો આમાંથી આપણે બધુંય કરી શકીએ, ધોળાધોળી ન કરવી પડે. તો આપણી ઘર ઘરમાં સણા હોય તો સણાની દાળ કરે રાખીએ, સણાની દાળ કરે ને પછી દાળમાંથી સણાનો લોટ કરે નાખીએ. અમે તો ઘણું બધું ઘરમાં કરીએ કે એક તો આપણી માંદા ન પડીએ ને સારું સારું આપણે ખાવાનું જડે. આપણી જો એટલી કાકરી કે કસ્તર હોય ને તોય આપણે કાઢતા હોય ને ઓલા તો જીવતી જતા હોય. અને મસાલા કરી લઈએ, અટાણે મસાલાની સિઝન હાલે તો મસાલા કરી લઈએ, ચટણીઓ એવા જો એ આઠ દસ કિલો ચટણી દરાવેલી, ધાણા જીરું દરાવેલી. અટાણે ધાણા ને જીરા એ પણ આવતા હોય ને કોક કોક હગાવાલા દેતા હોય તો ઘરમાં પડ્યું હોય તો આ રીતે આપણે બધું સ્ટોર કરી રાખીએ તો આપણી છે એ ઘણી ઘણી થોડા થોડી ન કરવી પડે. વઘારણી છે એ વઘારણીના પણ મોટા મોટા કાંકરા આવે, એ કાંકરા લેવે અને ઓલી વઘારણી આવે ભેર હેરવાળી તો આવતી જ હોય, થોડીક બહારનું આવે એ કોક જ ભાગ્યે જ ચોખ્ખું હોય, નકર ચોખ્ખું ન હોય. વઘારણીના પણ એવડા એવડા કારા કારા કાંકરા આવે ને એ લેવે અને ઘેર દરે ને રાખી દઈએ. તો આવું તો અમે અનેક વસ્તુ કરીએ, તો તમે એ પણ કરો. આપણે ઘઉંની હેવું કરે રાખીએ તો છોકરાઓને કોઈને ખાવા હોય તો ખાઈ શકે. એટલે આવું છે તો તમે પણ આ અમારું જોવે ને કોઈની પણ કદાચ યાદ ન હોય. અને કેરીઓ અટાણે તો મલકની હોય, જ્યાં આમસૂર પાવડર ને મુરબો ને એ બધું કરે જ રખાય, એટલે આપણે હલબું લાગે અને કોક દી કોક દી શાક ન કરીએ તોય હાલે એ. તો હાલો, આ મને વિશ્વાસ છે કે તમે કોક પણ આ મેં વિડીયો બનાવ્યો એ તમે શેર કરો, ફોલો પણ કરજો, એટલે માણસને ખબર પડે ને ફોરવર્ડ કરજો તમે. એટલે એક જેની ફોલો ન કર્યું હોય એ ફોલો કરે ને પછી ફોરવર્ડ કરજો, એટલે માણસને ખબર પડે કે કઈ કઈ વસ્તુ આપણી ઘરમાં બનાવે શકીએ. આવી તો અનેક વસ્તુ આપણી બનાવે શકતા હોય, પણ હમણાં તો જેટલું આવડે એટલું કરીએ. તો જો એટલું તો હમણાં ઘરમાં આવડે તો એટલું કરી લઈએ. તો સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને આ વિડીયો તમે જોજો.